કરી હું મે આઉ કૃપા ના કર આ કે મેણી કે હોંભ સે આવ કારિયાતી અજપાજે આકાશવાણી જે સ્ટુડિયો મે હકડા એડા ભેણ આયા હી જુકો તકડી સ્ત્રી થઈને આ વણકર સમાજ મે સૌથી પહેલી હી પી એચ ડી થી આઈ એટરો જીસેટ પણ પાસ હી એને હકડી વખત પી એચ ડી થી પણ પી એચ ડી ઈ ડોક્ટર હિમલતાબેન લોચા પાકે વિશેષ માર્ગદર્શન દીધા તો હાલો પા સોણ્યો હિમલતાબેન લોચા જોકો શિક્ષણ મે ખૂબ અઘ્ય વધીને અજજે નિસાડીએલા ટેકનોલોજી જે માધ્યમ થી સારે મે સારો શિક્ષણ દની જો કામ કરી હતા હાલ્યા હિમલતાબેન કી આયો એકદમ મજા મે કૃપાબેન આજો ખૂબ ખૂબ આભાર અને ઇન આકર્ષણ કેન્દ્ર જો પણ ખૂબ ખૂબ આભાર કે હેતે મુકે બોલાયો અને મુખી રજુ કરે જો મોકો દ નો આ હા ચોક્કસ હેમરા તાબે આજ આઈ હકડે વખત પી એસ ડી થઈ અને બઈયા પી એચ ડી કર્યો તા તો હાજી ઈ પી એસ ડી જે જો કો વિષય એ અને અઈ કે રીતે કર્યા એ તે જરા આ સાજે શ્રોતાગણ કે થોડી માહિતી દીજે ને ચોક્કસ કૃપા બેન આવા કેચા તો આ પહેલી પી એચ ડી હે ને જો કો ઈ શિક્ષણ વિષય મે કહીએ અને એમ જો

અને એમ કે દીપાયો પાડતા ભલા અને એમને તો બે એકડો એડો પ્રશ્ન થી હતો કે અજ્જા જો કો નિસાડી કે જોવાની આઈ યજ ચાર જણે વચ ઘર મે ડસો તો ત્રે જણે કે તો એન્ડ્રોઇડ ફોન જઈએ આકડા બોરા વડી ઉમર જ માઈક તર હોય અને ગ્યાજ કદાચ નંડડા ફોન હુંડા હુંડા તો અજ્જો હી સમય ટેકનોલોજી જો આય અને આજ ટેકનોલોજી જો ઉપયોગ કોરોના સે અને અજ દી સુધી અને જો થ્યાજ રખે તો

અને ઈ ટેકનોલોજી જે પા ઘાલ કર્યું તા તો ઈ ટેકનોલોજી જો ઉપયોગ ઈ કરીએ તા પણ એની કે કેડી રીતે સારી રીતે કેનું ને જો ઉપયોગ કેડી રીતે કેનું ને ખબર ના પણ હે વજ ગાલ કર્યું ને કૃપાબેન તો હી જો જો કો ગીવ લીવર ઓ હોય કેમ કે જો ન કર્યું હોય ખરેખર ઈ કરીએ તા પણ જો ફોટો અને વિજય હતા બરાબર ઈ એકરી ટેકનોલોજી છે પણ ખરેખર ઈ જો અગર આપા શિક્ષણ નો ઉપયોગ કરી કે તો ઈ પર થી ઈ કે થી એમાં બે

એટલે કયું કયું અરે એપ્લિકેશન ની જે તો કોડ ગાલ કરી આવું એવર પા પ્લે સ્ટોર મે સર્ચ કર્યું ને તો કડી બહુ મજા જી એપ આઈ જન જો સ્કૂલ મે પ્રપ્રયોગ કેવો તો મુજે માઈત્ર કે આવું છે કે એ મે એકડી વાંચન લેખન ગણન નામ જી એપ્લિકેશન આય બહુ જ મજા જી એપ્લિકેશન હે હા જેમ કે

લોકો બાલ વાટિકા મે હોય કે પેલ દોણ મે વંદા હોય અને લા કરીને તો ઈ બહુ આશીર્વાદ રૂપ પર બહુ જ આશીર્વાદ રૂપ કૃપા બેન અને સિવાય ભઈ હે માં બેન અહીં કોઈ હા કૃપા બેન બહુ મસ્ત મજા જે એપ્લિકેશન હે સાડા મિત્ર બરોબર અને સાડા મિત્ર એપ્લિકેશન મે તાઓ કે કુર ગાલ કરિયા બે એનમે ધોરણ હકડે થી કરીને 12મી સુધી જો કન્ટેન્ટ ડડેલ હોય અને એનમે મે આ કે વિષય વસ્તુ તો જો કોની કે સખી જોવે ને છોકરે કે ઈતા મલે તો પણ સાથે સાથે

સુંદર મજા એપ્લિકેશનનો ઉપયોગ કરીને ટેક્નોલોજી માધ્યમ થી કરી સકેતાન એનમે તા પાંજ વિશ્વ જ દુનિયા જટલ્યુ ભાષા હોય એનમે ચોકરો ભાષા જો અભ્યાસ કરી સકે માઇત્ર ન કરી સકે તા આગળ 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 દીક્ષા એપ ને પાણ જો ઉપયોગ થયે જ તો જી સાલ જો એપ્લીકેશન જો ઉપયોગ થયે તો બચા ભણીને કરી સગેતા ઈ પણ એટલે ઈ મળે પાણે સ્ટોર મેણી જે ફોન મેં પ્લેસ્ટોર આવે એન મજાનું વની અને ઈ કરી સકે જોક કરઈ શકતા કૃપાબેન આ ને પ્લે સ્ટોર મે લખ્યા છે ને વાંચન લેખન ગણન એપ તો તે અહીં જોવા ને આ ઇન્સ્ટોલ જો ઓપ્શન ન તો એ ઓકરી વાત કરીયા કૃપાબેન પાજો કોઈ જો ટ્રેન્ડ હે પણ એ માં ઈ વાંચી

બહુ મસ્ત મજા છે ગાલ કે કૃપાબેન કોડ 10 મી 12 મી વારે છોકરાયલા કરે તો એમ જો અભ્યાસ એ કેટલો મહત્વપૂર્ણ હોય ને ઈ વરે પણ એની લા મહત્વપૂર્ણ હોય તો આ હું તમારે કરે કે એટલી જ વિનંતી કરી હતી કે આઈ આ જો કોઈ એપ્લિકેશન નું બોલે છે એન જો ઉપયોગ તાઈ કરી શકતા સાથે સાથે આઈ પાંજી જો કો બેડી જીસીઆરટી જી જો કો સાઈટ ને અને NCERT જે સાઈટ છે એમાંથી ની પણ છોકરા કેટલો મણે સાહિત્ય ડાઉનલોડ કરી શકે બહુ મસ્ત મજા જો કન્ટેન્ટ એમ મે દેનેલું હોય વિષય વસ્તુ ઇન કે મણે એમ મે મળી શકે તો પણ ઈ મણે વાર્તાઓ ને જો કો પા પહેલા જો કો લોરીઓ ને પા ગઈંદાવા બચેલા કરે તો ઈ પણ એમ મે ની અચીવ ને તો ગુરુબાબેન તેરી પલક દસી ને તેરી અચી ન અને વાર્તાએ મે તો કેટલો મણે મૂલ્ય શીખ્યાતા બચ્ચા हां तो ई गाल सच्ची है भला हां ते इन इन टाइम के सर्वस मजा जो अन ज्ञान मिल दो अने आवता बाबा बाये के ने पाजी भा बहने के मणी के विनंती करिया थी के अई झुक्को पड़े के बतायो झुक्को पण करयो इनके अई पहले अई पढे ने रयो डायरेक्ट बच्चे जे हाथ में अई मोबाइल न डियो हां ई गाल सच्ची है बोले आज छोकरा गम्मे ई अछटाच फोन नहीं है टच स्क्रीन है

ઈ વોટ્સઅપ ગ્રુપ મે જોઈન થઈ બને તો ઈ રોજ કોમ્પિટિટિવ પરીક્ષા જી પરીક્ષા દે સકે તા મે ઓનલાઈન વાહ ઓનલાઈન પરીક્ષા દે જો પણ કન્ટેન્ટ ચકાસી સકે કે આ હું મને કેટલો આચે તો કે કેટલો નતો આચે તો મહી તરીકે નમ્ર વિનંતી હે કે હેડી એપ્લિકેશન ખાસ પંજે મે પંજે ફોન મે ડાઉનલોડ કરીએ અને પંજે છોકરે કે જો જ્ઞાન હા ઈ ગલ સચ્ચી હે અને કે પાંજો જીસીઆરટી પાંજો ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ જોકો જોકો પાંજે પાઠ્યપુસ્તક મે કવિતાઓ છેતી પોઈ ગુજરાતી મે હુએ કે હિન્દી મે હુએ કે અંગ્રેજી મે હુએ ઈ મડેજ કવિતાઓ ઈ જીસીઆટીઆઈ ઈ ગાઈ અને કોઈ ગયા એટલે સંગીતજા જોકોમાં જાણકાર હુએ તેમ કે નું ગાઈ અને ઈ એન સાઈટ પર રખે લીયા અને આ હેવ ડાઉનલોડ કરે મુજે નિસાર જે નિસાળી કે સોણાયણો તો સીધો ઈ એપ ખોલેઈ ડાઉનલોડ ક્યો

બહુજ સરસ મજા જો સ્કૂલ મે સાર્થક સાબિત થયું એને લવનો તો હા સચી ગાલ હે આસ્તા ગામડે ગામડે મે પણ ડા નેડા છોકરા અને છોકરીઓ મળે કમ્પ્યુટર તે જોક જ્ઞાન કોન જાય એ સીધો કમ્પ્યુટર તે જ હાલ્યા તો તો એ છોકરા પણ ઢી રીતે પણ જે મેળે એ કમ્પ્યુટર તે કયો ધોરણ જો કન વિષય જો કયો પાઠ ને કયો પ્રશ્ન એ મળે પણ જે રીતે અને કમ્પ્યુટર મે અને લેપટોપ મે ચાલુ કરી